નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સિંધુનગર સ્મશાન પાસે આવેલ મેલડી માતાજીના મંદિરમાં વધુ એક ચોરીની ઘટના બની છે. સિંધુનગર સ્મશાન પાસે આવેલ મેલડી માતાજીના મંદિરમાં ગત રાત્રિના સમયે અજાણ્યો તસ્કર માતાજીને ચડાવેલો સોનાનો ચેન લઈને ફરાર થઈ ગયો હતો. મંદિરનું તાળું તોડ્યા વગર કરતબ અજમાવી સોનાના ચેઇનની ચોરી કરતો તસ્કર મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને વેપારીઓ એકઠા થઈ ગયા હતા. થોડા દિવસ પહેલા આ જ મંદિરમાં દાનપેટીની ચોરી થઈ હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું.